નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and News. મિત્રો, આઠમા પગાર પંચમાં મોટા ફેરફારની તૈયારી જોવા મળી રહી છે. કર્મચારીઓ જેની લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છે તેમને લઈને આખરે સારા સમાચાર સામે આવ્યા છે. કર્મચારીઓ અને પેન્શનર્સને મોટો ફાયદો જોવા મળી રહ્યો છે. ફેબ્રુઆરી મહિનામાં યોજાયેલી દિલ્હી વિધાનસભાની ચૂંટણીના એક્ઝેક્ટ એક મહિના પૂર્વે કેન્દ્ર સરકાર દ્વારા સરકારી કર્મચારીઓના હિતમાં મોટો નિર્ણય લીધો હતો, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં આઠમા પગાર પંચને લીલી ઝંડી આપી દેવામાં આવી હતી. જોકે કેન્દ્રીય કર્મચારીઓના પગાર સહિત અન્ય લાભોમાં સંશોધન કરવા સંદર્ભે સભ્યોની નિમણૂક અથવા ટર્મ ઓફ રેફરન્સની હજુ સુધી સત્તાવાર જાહેરાત કરવામાં આવી ન હતી, જેના પરિણામે નવા પગાર પંચની રાહ જોઈ રહેલા પિસ્તાલીસ લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને પાસઠ લાખ પેન્શન ધારકો મૂંઝવણમાં મુકાયા છે. જ્યારથી કેન્દ્ર સરકાર દ્વારા આઠમા પગાર પંચને મંજૂરી આપી છે ત્યારથી સંભવિત ફિટમેન્ટ ફેક્ટર લઈને અનેક અટકળો થઈ રહી છે. આ ફિટમેન્ટ ફેક્ટર રાજ્ય કર્મચારીના પગારમાં કેટલો વધારો થશે તે નક્કી કરશે. હકીકતમાં ગત અગિયાર માર્ચના રોજ નવી દિલ્હી સ્થિત વિજ્ઞાન ભવનમાં Standing Committee of Voluntary Agency S C O વીએની ચોત્રીસમી બેઠક મળી હતી, જેમાં પગારની સાથે સાથે કર્મચારીઓના ભથ્થા જેમ કે house rent allowance, travel allowance ઉપરાંત મેડિકલ એલાઉન્સને સામેલ કરવાની ચર્ચા થઈ હતી. આ બેઠકમાં પેન્શન ધારકો માટે ફિક્સ મેડિકલ એલાઉન્સમાં મોટો ફેરફાર કરવાનો પ્રસ્તાવ પણ આપવામાં આવ્યો છે, જેમાં વર્તમાન એક હજાર રૂપિયા ફિક્સ મેડિકલ એલાઉન્સ આપવામાં આવી રહ્યું છે, જેને વધારીને ત્રણ હજાર રૂપિયા કરવાનો પ્રસ્તાવ પાસ કરવામાં આવ્યો છે. અત્યારના મોંઘવારીના જમાનામાં સારવારનો ખર્ચ પણ વધી ગયો છે, ત્યારે વર્તમાનમાં મળી રહેલ એક હજાર રૂપિયાનું મેડિકલ એલાઉન્સ અપૂરતું છે. આથી જ અનેક પેન્શન ધારકોએ સરકાર સમક્ષ મેડિકલ એલાઉન્સને વધારવાની અપીલ કરી હતી. આઠમા પગાર પંચ અંતર્ગત આ વધારો આગામી એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાની પૂરી સંભાવના જોવા મળી રહી છે. ધન્યવાદ.